અને જે માણસને પોતાથી સંતોષ નથી થતો એની પાસે લાખો માણસો હોય તો પણ એ અસંતુષ્ટ જ રહેવાય બુદ્ધનું એક વાક્ય છે શોભિતભાઈ કે જગતમાં દુઃખનો જન્મ માનવીની તૃષ્ણામાંથી થયો બહુ જ મોટું વાક્ય મહામંત્ર આ જગતમાં જેટલા જેટલા ને તમે દુઃખો ભોગવીએ છીએ એની કુખ તૃષ્ણા છે તૃષ્ણા ક્ષય સુખનો આરંભ અથવા તો સુખ અને દુઃખ થી પરની સ્થિતિ પહેલી વાત આ બધા સાધુઓના આશ્રમો કેમ શોભે છે એ બીજા માટે એટલી બધી વ્યવસ્થા કરે બધું જ કરે પોતે બિલકુલ સાદગીથી રહે હમણાં જ નીતિનભાઈ શબ્દ પ્રયોગ કર્યો ને કે સાદગી અને બંદગી જય શ્રી આ રામ તો બાપ મને જે લાગે છે કે આ તો આપને બનાવો છે એટલે મારે તો કંઈ બનાવવું જ નથી આપણે તો ગૃહસ્થાશ્રમ એટલો ફાવી ગયો છે એટલું કોઠે પડી ગયો છે એટલું હોર્વે છે ગૃહસ્થાશ્રમમાં એટલું બધું હોર્વે છે એટલે આપણા માટે કંઈ સવાલ નથી પણ આપને બનાવવો છે એટલે કહું છું કે ઢંગથી ન બનાવતા ઢંગથી અને પહેલો ઢંગ ગરીબી બીજો સ્નેહ સ્નેહપૂર્વક નો સંયમ સ્નેહપૂર્વક આશ્રમમાં બેસીને આંખ ફોડી નાખવી કાનમાં ખીલા નાખી દેવાનું આમ બધા મન ને તોડી નાખું ને હળગાવી નાખું स्नेह पूर्वक इंद्रियों के साथे सम्झोती ये आश्रम नो बीजो संयम जेने भगवान बुद्ध सम्यक आहार विहार कहे सम्यक दमन नहीं इंद्रियों साथे के साथे कहे आंख ते बहु खराब जोयो खराब जोयो तने सू फायदो तो मारी बहन मारी दिकरी तू मारा शरीर नु एक अंग छ मारा काल्दा नो टुकडो छ मारी आंख આપણે બાપ દીકરી વાત કરી લઈએ કે આ બધું ખરાબ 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 જોવાથી તને ફાયદો શું થયો આવી ઇન્દ્રિયો સાથે સ્નેહપૂર્વકનો સમ્યક સંબંધ એ આશ્રમનો બીજો ઢંગ જ્યાં ઇન્દ્રિયોનું દમન ન થતું જોકે આમ આ વિનોબાજીની વાતો મને બહુ ગમે પણ વિનોબાજીની બધી જ વાતો કાંઈ હું હું પણ ન સ્વીકારી શકું એ મહાપુરુષ છે એટલે કરી શકું ગાંધીજી મહાપુરુષ એ એમ કહે છે કે તમે રસોઈ સ્વાદ વાળી બનાવો પણ સ્વાદ વગર ખાવ એ આપણને ન ખાવે એટલે વિનોબાજી કરી શકે ગાંધી બાપુ મોરારી બાપુ ન કરી શકે તમે સરસ મજાના ભજીયા બનાવો તો મારે સ્વાદથી ટેસ્ટથી જ ખવાય આ અમારો જયભાઈ ગોંડલના ગાંઠિયા જો અમને આપે એમ કહે છે ગોંડલના ગાંઠિયા વખણાય છે અને જો એ ગાંઠિયા આપણને આપે તો હું મોઢું બગાડીને ખાવ બસો ગ્રામ ખાતો હોય તો ત્રણસો ગ્રામ ખાઈ જામ એટલે અસ્વાદ અસ્વાદ એ કઈ બહુ ફાવે એવું નથી એ ખોટું ઇન્દ્રિયોનું દમન છે બ્રોડકાસ્ટ બંધ કરો ડીપ કાસ્ટ શરૂ કરો આપણે ફેલાવું છે બધું મારું બધે જાય નહીં તમે અંદર જાઓ અંદર જાઓ અંદર જાઓ એ વિનોબાજી પણ એ સ્વીકારે છે વિનોબાજીને ત્યાં એમને તો હું એક જ વખત મેં દર્શન કર્યા રૂબરૂ મળ્યો ગીતાઈના ઉદઘાટનમાં હું ને ડિવાઇન લાઈફ સોસાયટીના ચિન્મયાનંદી બજાજ પરિવારને સોમિયા દાદા બધાએ ગીતાઈનું ઉદઘાટન હતું ત્યારે હું ગયો વિનોબાજીના દર્શન પણ એમનું મૌન હતું હવે જ્યારે જ્યારે પછી તો મેં એક પવનારની કથા કરી વિદ્યા માટે વિનોબાના આશ્રમ માટેની એક કથા કરી હું વિનોબાના આશ્રમમાં રહ્યો હજી પણ જાઉં છું તો એના ખેતરમાં આજુબાજુમાં એક એક દિવસ પૂરતીનું ઘાસપૂસની ઝૂંપડી બનાવીને રહું છું અને જમવા જાઉં છું વિનોબાજીના આશ્રમમાં જ્યાં જ્યાં ભોજન એ લોકોની જે સાદગીપૂર્વકની સીધી સાદી રસોઈ હોય છે એમાં કદાચ સ્વાદઓ હોય પણ હું સ્વાદથી ખાઉં આપણી લાળ જેમાં ભળે ને એ સ્વાદ ઉત્પન્ન કરે તો આપણે વિજ્ઞાનમાં ભણાવતા હતા શરીર શાસ્ત્રમાં ગુણ લાળમાં જે ગુણો છે એ ઘઉંમાં તો મીઠાશ છે પણ એમાં લાળ અમુક પ્રકારની ભળે છે ત્યારે એ રોટલીમાં ખાંડ નાખ્યા વગર ની ગળી લાગે કારણ કે એક પ્રકારની લાળ અંદર રસ ભળે લાળ મીન્સ રસ રસ વિનવાજી મને બહુ ગમે પણ હું એટલું જ કહીશ કે આશ્રમ બનાવવો હોય તો ઇન્દ્રિયોની સાથે સ્નેહપૂર્વક નો સંબંધ બાંધવો કાનને બંધ ન કરી દેવાય પણ શાસ્ત્રી સંગીત સંભળાય સુગમ સંગીત સંભળાય લોક સંગીત સંભળાય ભગવત કથા સંભળાય વિદ્વાનોને સંભળાય એના માટે કાન બંધ ન કરી દેવાય કાનના દરવાજા બંધ કરવા માટે બીજું ઘણું એવું આપણું કાનમાં આવે છે એને આવતું બંધ કરીએ સ્નેહ સમજૂતી આશ્રમનો બીજો ઢંગ એવું મને મારે મારે સ્થાપવો નથી આ તો તમે પૂછ્યું એટલે હું તમને કહું મારે કઈ સ્થાપવું નથી આપણે તો બહુ મોજ છે સાહેબ આનંદ છે આ ચેતન તારે નવો આશ્રમ સ્થાપવો છે જો મારા મનોરથી નથી છાપતું છોકરો ના પાડે એટ તમારે કોઈને થાપવું હોય તો હાથ ઊંચો કરે કોઈને નથી થાપત કદાચ આ લોક સમુદાયનો આ લોકમત પરિણામ તો ચોથી તારીખે આવશે પણ આજે પરિણામ આવી ગયું છે કે લોકોને આશ્રમમાં એટલી બધી રુચિ નથી તો બધા હાથ ઊંચા થાય ને કે અમારે કરવો છે અમારે પણ હું એનો અર્થ આશ્રમની પહેલી નથી આશ્રમનો મહિમા બહુ છે પણ જો આ રીતે થાય તો અને અત્યારે વર્તમાન જેટલા આપણા સ્થાનો આશ્રમો છે આ લોહલંગરી બાપાના સ્થાનની કથા છે બાપુ મને બહુ ખબર નથી પણ આમાં આમાં જેટલી જેટલી સંસ્થાઓ બાપુ જોડાયેલી હોય ને આપણી લોહલંગરીની સાથે એમાં એમાં કોઈ આવતા હોય કોઈ ન આવતા હોય કોઈને ક્યારેક અણબનાવ હોય મન દુઃખ હોય એવા બધાને હું આમંત્રણ આપું છું કે હજી પાંચ દિવસ બાકી છે બધા આવીને એક આરતી ઉતારો અહીંયા આ બધી ભેદની દિવાલો જવી જોઈએ એક જ સ્થાનની કેટલી કેટલી શાખાઓ હોય છે બધા આવે તો કેવું રૂડું લાગે સાધુના બાળક તરીકે હું પ્રાર્થના કરું બધા આવે બે ત્રણ દિવસમાં અને રામાયણજીની આરતી ઉતારે હું તમારા દર્શન કરું બાપુ ન આવતા એને ફોન કરજો સામેથી મોરાળી બાપુને રાજી મોરાળી બાપુ રાજી થશે આવો મારા બાપ આવો બધા ભેગ બધી ગુલોને વિસરી અને આપણે એક ન થઈ શકીએ તો આ લોહલંગરી બાપાને આનાથી વધારે મોટી કોઈ અંજલિ નહીં હોઈ શકે સાહેબ અન્ન ક્ષેત્ર તો ચાલુ જ છે વધારેનો વિસ્તાર થાય આપણે ઈચ્છીએ મંદિરનું નિર્માણ થાય આપણે ઈચ્છીએ પણ એક વૈચારિક જો નિર્માણ થાય એક સેતુબંધ બને એની પણ બહુ જરૂર છે તો ઇન્દ્રિયોની સાથે સ્નેહપૂર્વકનો સંબંધ બને અને એ સ્નેહપૂર્વકનો સંબંધ જો બનાવતા ફાવી જાય તો ખાલી સ્નેહ બાંધવો નહીં સ્નેહ વધારવો આપણે સ્નેહ બાંધવામાં પીડા છીએ વધારવામાં નારદ કહે પ્રતિક્ષણ વર્ધમાનમ કરો પ્રેમ ક્ષણે ક્ષણે વધવો જોઈએ તું બંધાઈ ન જા બાંધવું એટલે બંધાઈ અને જે વધે એને કોઈ બાંધી નથી શકતું નદી વધતી જાય આગળ વધતી જાય આગળ વધતી જાય એને પછી કોઈ બાંધી નથી શકતું સમજપૂર્વક આપણી આંખને સમજાવીએ કાનને સમજાવીએ તો વિનોબાજીના આશ્રમમાં હું જાઉં અને પછી મારું ગંગાજળ એ લેને મારા ગંગાજળનું બધું લઉં એટલે એટલે મારી રસોઈ ગંગા પણ એની જે સીધી સાધી રસોઈ બનતી હું એમ જ કહું હું તમારી સાથે જ જમીન મારું ખાલી ગંગાજળમાં કરજો બાકી તમે જે સ્વાદ વગરનું શાક કરતા હો તમે જે જે કાંઈ કરતા હો એવું તમે બનાવજો હું તમારી પણ કદાચ ક્યારેક તમે પવનાર તો જોજો એના ભોજના લખે છે એટલે જીર્ણ કરવું પચાવવું જીર્ણ જેમ આપણા પેટમાં આપણે આખો રોટલો ખાઈ ગયા હોય પણ જીર્ણ થતો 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 કેટલો થઈ જાય નારો જારણમ એટલે જીર્ણ પેલું સૂત્ર ત્યાં લખ્યું કાળ જારણ ભૂતકાળનો શોક કાળ જારણ કાળ અને ભવિષ્યની ચિંતા એને પચાવી જવી એને જીર્ણ કરી જવું આવી રીતે સ્નેહપૂર્વકનો સંબંધ કાળ જારણ અદભુત હું તમે કરી શકીએ એવા એવા સૂત્રો છે એક વખત તો બે દિવસ પવનારમાં રોકાયો અને અત્યારે જેટલા હવે તો બધા વૃદ્ધ થઈ ગયા છે ગૌતમભાઈ હજી બધું ચલાવે છે બધા જ પણ બધી માતાઓ બધી પણ એ પંદર જણાની વચ્ચે હું લગભગ ત્રણ કલાક પ્રશ્નોત્તરીમાં મારું ટેપ થઈ રહ્યું છે હું એની સાથે વાતો કરી છું ત્રણ કલાક સુધી યાશ એ મને પૂછતા જ્ઞાન મને પૂજ્યું એવું હું કહેતો છું અને એવા સ્થાનમાં બેસીને ત્યારે આપણે કાંઈ નથી તમે જુઓ જાય આમાં આમાં તમે અત્યારે આ મંડપમાં બેઠા છો તો તમે કાંઈ કરો છો કે એસી કરે છે તમે કાંઈક કરો છો એટલે ઠંડક મળે છે કે આ એસી કરે એમ અમુક જગ્યાએ બેસીએ ને ત્યાં આપણે કાંઈ કરતા નથી હોતા કાં તો સ્થાન અને કાં તો વ્યક્તિ આપણા ઉપર કામ કરતી આ તમે કહેશો કે આ બધા એસી આમાં અમે ચલાવી કે આ ઠંડક અહીંયા બેસી જાઓ એટલે એસી તમને મળશે વડલાનો છાંયો આપણે ઉભો નથી કરતા વડલાના છાયામાં આપણે બેસી જવા શાંતિથી એટલા માટે બોધિ વૃક્ષનો મહિમા છે એટલા માટે કબીર વડ નો મહિમા છે એટલા માટે તીર્થરાજ પ્રયાગના અક્ષય વટ નો મહિમા એટલા માટે કૈલાસના શિખર ઉપર રહેલો વિશ્વાસ વટ નો મહિમા છે એટલા માટે નીલગીરી પર્વત ઉપર રહેલા વટ વૃક્ષની નીચે બાબા કાકભુસુંડીજી ગરુડ કથા સંભળાવે એનો મહિમા છે તો કાલ જાગરણ જાગરણ કાળને ક્ષય કરવાનો ભૂલી જવાનું કારણ કે આ નહીં કરીએ તો હાથમાં આવેલું વર્તમાન જતું રહે છે હાથમાં આવેલી ક્ષણો હું ફિલ્મની પિક્ચર ગાયા કરું છું ગીત ગાયા કરું છું અહીંયા નથી મારા ઓઠે જ ગીત નથી ચડતા ખબર ને એના ઉપરથી તમારે નક્કી કરવું જોઈએ કે હું હું ગાવા માટે ફિલ્મનું ગીત નથી ગાતું મને ઓઠે આવે એટલે ગાવું બાકી તું ગમે ત્યારે ઘા કરું નાનપણમાં બહુ ફિલ્મ જોઈ છે એ સંસ્કારો બહાર નીકળે जो भी है बस यही एक पल है आगे भी पीछे भी काल जारणम उपनिषद मा की विनोबा लीधे लो सूत्र जे कहीं छे ते अत्यारे आ पड़ आ पड़ विजली कई मिनिटे चमकी कई मिनिटे पी ओलाई गई एम न पड़ा ई चमकारे मोती पुरोवी ले पल में दीवाय क्षणों में जीवी ले काल जारणम बीज सूत्र स्नेह साधन इनोवादी कहे कि मैं जीसस पास थी लीधी વિનોબાજીને કોઈ પૂછ્યું કે જીસસ થવું તો કેમ થવાય કે દુશ્મનને પ્રેમ કરવા માંડે એટલે તું જીસસ તું જીસસ દુશ્મનને પ્રેમ કરવા માંડે તારા પડોશીને પ્રેમ કરવા માંડે તારા સ્નેહીને પ્રેમ ત્રણ જગ્યાએ પ્રેમ કર તું જીસસ એવું કીધું છે સ્નેહ સાધના સ્નેહની સાધના કરવી સ્નેહને સાધન બનાવવું અને એનો સંબંધ બાંધવો નહીં વધારો ત્રીજું સૂત્ર છે કટુ વર્જનમ આ કબીર ટુકડો છે કટુક વચન મત બોલ કબીર કે આપણા જીવનમાં આપણે કડવા વાક્યો છોડી ન શકીએ કટુક વચન એને છોડી દેવા આ જ્યાં પ્રસાદ લઈને ત્યારે આપણી આંખોમાં આ ભટકાઈને આપણને પ્રેરણા મળે કે આ સૂત્રો કેવા આ ભૂક્ષ અને ચોથું અને છેલ્લું આસામના સંત માધવદેવ પાસેથી વિનોભાઈ લીધું અને તે છે ગુણ નિવેદનમ તારા ગુણનું નિવેદન કર અને ચાર એના વિભાગ પાડ્યા આનંદ દેવે બહુ જ મોટા સંત આસામનું વિનોબાજી ઉપર માધવદેવ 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 માધવદેવનો બહુ મોટો પ્રભાવ વિનોબા ઉપર જ્યાં સુધી હું સમજી શક્યો એમણે તમારા ચાર ભાગ પાડ્યા એક તો અધમ મધ્યમ ઉત્તમ અને ઉત્તમોત્તમ ચાર ભાગ પછી માધવદેવ કહે છે કે અધમ એ છે જે બીજાના દોષ જ જોયા ઘણી કેટલી એટલે કે બહુ સંખ્યામાં નહીં પણ એવી ઘણી સાસુઓ જોઈ છે કારણ કે બધા મારા પારેવાને આમ તો કથાના ફ્લાવર્સ એટલે મારે એને વહુના વાંક જ કાઢ્યા છે આખી જિંદગી અને એના કરતાં બમણી એવી વહુઓને પણ મેં મારી પાસે એને એની સાસુઓના વાંક જ કાઢ્યા કોઈ દિવસ ગુણ નિવેદન કરો ના કોઈ દિવસ ગુણ નિવેદન કરો આની આ ભૂલ છે ને આની આ ભૂલ છે ને રાત દિવસ બહુ પોતાની સાસુની ભૂન જ કાઢે આમાંથી બહાર આવીએ બાપ કથાનું બીજ નવ દિવસ હું વાવવા આવ્યો છું લોલંગઈ બાપાના હું વાદળ ચડ્યું છે કરુણાનું અને ઈ બીજને હવે કોટડા આપવા માટે તમારે તમારી ભૂમિકા હરખી કરવી પડશે અને ભૂમિકા એટલે ગુણ નિવેદનમ એકબીજાનો વાંક કાઢવાનું ક્યારે બંધ કરશો અધમ માણસ બીજાના દોષ જ જુએ અને યાદ રાખજો જેને બીજાના દોષ જોવાની આદત હશે એ પોતાના ગુરુમાં પણ દોષ જોશે એ નક્કી છે એક બહુ ધનવાન પરિવાર મારી પાસે આવ્યો અને મને કહે બાપુ તમે અમને કંઠે આપો મેં કીધું હું કોઈને કંઠી નથી નથી મારે કોઈ ચેલો હું કોઈનો ગુરુ નથી હું તો તમારા જેવો માણસ કઈ નથી પણ કે નહીં અમારે પણ મને ખબર હતી કે એકને છોડીને મારી પાસે આવ્યો છે એટલે મને ખબર હતી કે એકને છોડીને મારી પાસે આવ્યો ક્યારે મને મૂકીને જાય રાતે કાંઈ ખબર ન પડે એટલે મેં એને કડક કીધું કે મારું આ કામ જ નથી તમે જ્યાં હો ત્યાં રહો અને બન્યું એવું કે બીજી જગ્યાએ ગયા ત્રીજી જગ્યાએ ગયા તો હાવ બધું જ એનું લૂંટી લીધું અને કાંઈ રહેવા ન દીધું ઢોંગથી આશ્રમ નહીં ઢંગથી બનાવો બધા મારી મારી સામેના અનુભવો છે ઈર્ષાનો સ્વભાવ હશે એ પોતાના ગુરુની ઈર્ષા કરશે ઈર્ષા વાળો બાપ એના દીકરાની ઈર્ષા કરશે એટલા માટે તો ઉપનિષદો કહે માં વિદવિશા વહે અમારે ગુરુ અને શિષ્યની વચ્ચે દ્વેષ ન થાય આવી માંગણી ઋષિઓએ કરી એ છે જે બીજાના દોષ જ જુએ મધ્યમ એ છે કે બીજાના દોષ તો જુએ પણ એના ગુણ પણ જુએ અને માધવદેવ મધ્યમ પણ ઉત્તમ એ છે કે ખાલી ગુણ જ જુએ ખાલી ગુણ જે મારા માટે આવશ્યક નથી એમાં હું શું કામ જાઉં તમારે છત્રી લેવી હોય વરસાદ હવે આવશે જ્યારે આવે ત્યારે ત્યારે છત્રી લેવી હોય તો તમે સાડીવાળાની દુકાન દુકાને જાઓ કે મને છત્રી આપો હાડલો લઈને તમારે છત્રી કરવી છે ત્યાંથી શું મેળવ છું આપણે જે જોતું હોય લઈ લઈએ બાકીની વસ્તુનું આપણે શું લેવા દેવા છે ઉત્તમ એ છે જે ગુણને પણ જુએ અવગુણને પણ જુએ પણ મને ગમતો વિચાર રામાયણને સ્પર્શતો વિચાર ઉત્તમોત્તમ જીવ એ છે કે ગુણ અને દોષ બંનેમાં કશું ન જુએ ગુણ યહ ઉભય નથી તુલસી કહે મોટામાં મોટો ગુણ એ છે કે ગુણ પણ ન જોવો અને દોષ પણ ન જોવો એ પરમ ગુણ છે ખાલી ગુણ જોવો એ પણ પર્યાપ્ત નથી પણ ગુણ દોષ ગુણ ન દેખીએ ઘણી વખત તમારી સાથે કરી છે કે ફૂલ સુગંધ આપે છે એનો ગુણ નથી એનો સ્વભાવ છે એને સુગંધ સુગંધ આપવી જ જોઈએ અને કાંટો આપણને લોહી કાઢે છે એ એનો અવગુણ નથી એનો સ્વભાવ છે ગુણા ગુણેશું વર્તન

जो गुण जीवे मृत्युलोक मध्य जीवे जघन्य गुणवृत्ति तामसा ये बिल्कुल पतित थीवे अधौ गति ગીતામાં गीता છે तो बाप गुण नीवेदन તો નવો આશ્રમ બાંધવો હોય તો પહેલું સ્વૈચ્છિક ગરીબી આ પરિગ્રહ વિચારોનો સંગ્રહ ન કરવો મારે વિચારો ભેગા કરી કરીને તોડી નાખે એવો પ્રવચનો કરી નાખવું છે અમારે કથાકારો માટે આટલા વિચારો અહીંથી લઈ લઉં અહીંથી લઈ લઉં એવી કથા કરવી છે કે બધાને બેવડો વાળી દેવો છે એવું કરી નાખવું છે વિચારોનું પણ પરિગ્રહ બહુ સારો નથી અને તેથી જ મારા દેશની સાધન પદ્ધતિ એક શબ્દ આપ્યો નિર્વિચાર અવસ્થા એમાં બહુ જ મોટું કામ અને અનુભવ કરી ગયા જગદગુરુ શંકરાચાર્ય અહં રચાયેલા આશ્રમ નો ત્રીજો ઢંગ ત્રીજો સ્પર્ધાથી આશ્રમ ન બનાવવો શ્રદ્ધાથી આવો આશ્રમ બનાવ્યો તો હું પાંચ એકર વગર વાળી લઉં એના કરતા એમાં નહીં તો પછી સાધના ક્યારે થશે ભજન ક્યારે થશે સાધુની મારી વ્યાખ્યા નીતિનભાઈ માર્ગ કર્યું કે મને સાધુ શબ્દ અત્યંત પ્રિય છે મને સાધુના પ્રિય છે હું સાધુ શબ્દ ને પ્રેમ કરું છું નહીં જ્યાં જ્યાં સાધુ શબ્દ આવે છે સાધુ શું છે મેં અનેકવાર કહ્યું કે કોઈ પણ વર્ણમાંથી માણસ સાધુ થઈ શકે કોઈ પણ વર્ણમાં કબીર સાથ ક્યાંથી સાધુ થયા નાનક સાથ ક્યાંથી સાધુ થયા મીરાબાઈ ક્યાંથી સાધુ થઈ કોઈ પણ વર્ણમાંથી સાધુ થઈ શકાય પણ સાધુ થયા પછી આપણામાં કોઈ વર્ણ ન હોવો જોઈએ બધા જ વર્ણથી બહાર થઈ જાય આ સાધુનું લક્ષણ છે સાધુને કોઈ વર્ણ હોય એને બધા જ વર્ણોની સેવા કરવાની એ બ્રાહ્મણને પગે લાગે ક્ષત્રિયોને આનંદ આપે વૈશ્વને પણ બિરદાવે કે સમાજનું પોષણ કરો અને બધાની સાથે સેવકાયથી વર્તે કોઈ પણ વર્ણમાંથી સાધુ થઈ શકાય પણ સાધુ થયા પછી વર્ણ એટલે ગંગા સુધી કહે છે

જેની પાસે મુનિનું મૌન હોય જેની પાસે ઋષિની વાણી હોય અને કોઈ બુદ્ધ પુરુષનું ભજન હોય એનું નામ સાધુ મુનિનું મૌન બોલે તો ઋષિઓની વાણી અને એકલો એકલો બેઠો હોય તો એમ લાગે કે કોઈક બીજો બુદ્ધ આવી ગયો છે કોઈ પણ સાધુ થઈ શકાય ચોક્કસ પણ સાધુ થયા પછી અઢારે વર્ણ સેવા કરવી જોઈએ રાજકોટમાં મારી વ્યાસપીઠને લાભ મળ્યો અમે અઢારે વરણ ની કથા કરી સમ સર્વેશ શું મદભક્તિમ લવતે પરંભ સર્વભૂત હિતે રતા એ ટુકડો હતો એ કથાનો મુખ્ય લોગો સર્વભૂત હિતે રતા તો આશ્રમનો ત્રીજો ઢંગ મારી દૃષ્ટિએ મારે બનાવવો નથી તમને પાકું કહું આ પૂછ્યું છે એટલે કહું છું એટલે કહું છું અને હું મળવા માંગુ છું આ નવ આશ્રમ બનાવનાર યુવકને મળવાનું આવજો મળશું આપણે વાત સ્પર્ધા માટે આશ્રમ ન હોય શ્રદ્ધા માટે આશ્રમમાં બેસીને આપણે સ્પર્ધા કરીશું તો આપણામાં કોણ શ્રદ્ધા રાખશે કોણ શ્રદ્ધા ચોથું કહું આ પાંચે ઢંગ પૂરા કરી દઉં ને ચોથો ઢંગ કહું આશ્રમમાં કોઈ વસ્તુ વેચાવી ન જોઈએ વેચાવી જોઈએ હા તમે કોઈ પુસ્તક લોકોના કલ્યાણ માટે આપો કોઈ સારી ચીજ ઉત્પન્ન કરો તો આજના કાળ પ્રમાણે હું મના ન કરો કે કિફાયતી ભાવે પણ આપણો હેતુ વેચવાનો ન હોવો જોઈએ એટલા માટે અમારે જ્યારે વાત આમ તો નિર્ણય મારે જ કરવાનો મારે મારાય નહીં વ્યાસપી નિર્ણય કરવાનો હું વળી કોણ નિર્ણય કરનો મોરારી બાપુ કોણ હમણી વ્યાસપીઠ આ રામકથાની પુસ્તિકા બહાર પડે કે જેટલી કથાઓ કરો એનું સાર નીતિનભાઈ ગજબની સેવા કરે છે મેં કીધું આ પ્રસાદ જ હોય વેચાવું ન જોઈએ નહીં બંધ કરી દેજો આ કામ તો કાંઈ વેચાવું ન જોઈએ મેં છે આશ્રમનું હા પણ ઘણા આશ્રમો ઔષધિ બનાવેલ મેચો કોઈ સારી સારી વસ્તુ પણ ઘણા કોણ આપણી ગૌશાળા ઉપર ભરોસો રાખશે અમારી પાસે ફરિયાદ આવી છે સાધુ તો ગાયો નું દાન કરે એટલે કોઈ પણ વસ્તુ વેચાવી ન જોઈએ વેચાવી જોઈએ એ આશ્રમનો ચોથો ઢંગ છે મારી દ્રષ્ટિએ પાંચમો મારી દ્રષ્ટિમાં કોઈ પણ સાધુ સંતોની કોઈ પણ જીવની જળની જતનની કોઈ દિવસ નિંદા ન થતી કોઈની નિંદા કોઈનો અપય ન ગવાતો હોય આવ્યા છો રોટલો ખાવ આરામ આરામ કરો કરો તો અને તમારા જે ઇષ્ટેવ હોય એનું ભજન કરવું હોય તો ભજન કરો ધ્યાન કરવું હોય તો ધ્યાન કરો યોગા કરવા હોય તો યોગા કરો નાવું હોય તો નાઈ લો વગર હોઈ જવું હોય તો હોય જે કરવું હોય કરો પણ કોઈની નિંદા ન કરતા પાંચ છે તારે કરવો છે આ પાંચ તમે